હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. બાકી જો હે ને, આજ તો હું અને અમારા સાહેબ હે ને આવ્યા હતા અમારે ઘેરથી. જો આ સીધો હાઈવે છે, એ અમારે ઘેર જાય. તો અમે ત્યાંથી પહેલાં આવ્યા. અહીંયા હે ને અમારું વિસાવાડા ગામ હે, ત્યાં પોરબંદરથી દ્વારકા નેશનલ હાઈવે ઉપર આવેલ હે ને, ત્યાં આ પુલ હે, એને નીચે હે તળાવ. તો ત્યાં તળાવમાં પાણી જોવા આવ્યા હતા કે મેં વર્યો તો કેટલું પાણી ભરાણું અને કામ હે, તો એ બધું જોવા માટે આવ્યા હતા. કારણ કે મેં વરહે ગયો એટલે મણી થયું કે ભાઈ જરાક આપણી તળાવની ગ્રીનરી ને એવું બધું જોતા જઈએ. તો જો આ બધા આતા બાવળા હે. અહીંયા જો પાછું નાળવું હે મસ્તીનું, પાણી કાઢવાનું રોડ ઉપરથી હે ને અહીંયા પાણી આવે, પછી અહીંયાથી આથી હેઠું જાય. જો આમાં ભૂંગરા હે લગાવેલા, જો આગળ દેખા હે. એટલે પછી ભૂંગરાઓમાંથી હે ને તળાવમાં પડે. જો આ મોટા મોટા ભૂંગરા દેખાય ને, કે તળાવનો ઢાર હે ને બે સાઈડ તળાવની બાજુ જ છે. રોડનો ઢાર મીન્સ કે તળાવનો ઢાર નહીં, સોરી, રોડનો ઢાર હે ને એ તળાવમાં હે, એટલે પાણી તળાવમાં આવે. બાકી થોડું થોડું તળાવ ભરાણું હતું. જો અહીંયા હે રામાપીરનું મંદિર કે જ્યાં આપણે વિસાવાડા હમણાં મંડપ થયો હતો થોડાક ટાઈમ પહેલાં ઈ. અને અહીંયા ખાડો એક ભરાણો. અહીંયા ક્રિકેટનું ગ્રાઉન્ડ છે કે જ્યાં અમારા સાહેબને પહેલાં રમવા આવતા, હેવતા નતા આવતા, ઘણા બધા આવે પણ મારા સાહેબ નતા આવતા. અને આ હે ગાંડા બાવળ. અને હું અહીંયા ઊભીને બધું જોવા નજારો કે કેવો ખે કામ હે, કેટલું પાણી ભરાણું હતું, કારણ કે મણી હે ને આવી બધી બહુ મજા આવે આવું એડવેન્ચર બધું જોવાનું ને. પછી જો અહીંયા તો પછી હે આ બધું પીરો મેટ નાખેલું તો રસ્તામાં મંડપ માટે, મંડપમાં જવા માટે રસ્તો બનાવ્યો હતો ને તો પીરો મેટ નાખ્યો તો તે એકદમ કીચડ થઈ ગયો. પછી આપણે રોડ ક્રોસ કરે ને સામે કાંઠે આવતા રહ્યા. એક સાઈડનું તળાવ જોવા લીધું, પછી બીજી સાઈડે પુલિયું હોય એટલે બીજી સાઈડે હોય ને તળાવ. જો એમાં છકડા રિક્ષા ઓલા ભરાઈને ગયા, છકડો ટ્રેક્ટર એ ગો ને આગળ રિક્ષો એમાં. પછી એવું પાછો રિક્ષો આવે ને, જો પછી આ વરે પાછું અહીં જગ્યા રાખી દીધી, એટલે ન રાખવી જોઈએ, ના પાણી ભરાઈ જાય, આમાં ટાયર ભરાઈને જાય એવું બધું છે. પણ હું વાટ જોવા કે ભાઈ કોઈ વાહન ન નીકળે તાર નીકળાય, નકર પીલે નાખે. પછી જો આથી હે ને આ હેઠો રસ્તો ઉતરવાનો હે, દળદળાણિયું આખું હેઠું. પછી આ પવન ચક્કિયું હે. જો આ હે ને આપણે આવેલો પુલ, મસ્તીનો પુલ ન કહેવાય, એને ઢારિયું કહેવાય, હેઠું ઉતરવાનું ઢારિયો. દળદળિયા થતા જાય એનાથી હિલ સ્ટેશન જેવું લાગે ને, જો જાય કેવું મસ્તીનું હે. બાકી આકોર બધે બાવળ જ છે. અને અહીંયા મસ્તીનું ભરાઈ ગયું. જો આ ગામનો ટાંકો હે. પછી અહીંયા પણ મસ્તીનું હાલવાનું હે, ફોટોશૂટ કરવાનું હે. તો હું તો અહીંયા કાંગરી ઉપર ઊભીને જોતી હતી બધું કે કેવોક નજારો હે તળાવનો ઈ. કારણ કે આ તળાવમાં હે ને વરસાદનું જ પાણી એકત્રિત થાય અને પછી આખા ગામને પીવા માટે પૂરું પાડે પાણી આમાંથી. તો હજે તો ખાલી થોડુંક એક જ ભરાણું કે પેલો મેં વર્યો એટલે બાકી બાવળ માથેથી ને જો આખી ધૂળ ને ધોવાઈ ગઈ તો એ મસ્તીનું લાગે. હું તો વરે જોતી જ દઉં કે આથી વરે પડીએ તો કામ થાય, તા અહીંયા બાવળ જ છે તી કે બાવળને હેઠ જ પાછા જાય તી કાંટા લાગે. પાણીમાં જાય તો ગોયરા ડૂબે ને તા જાય, આમાં તો સોલાઈ જાય પડીએ તોય, એવું બધું હતું. પછી જો આમાં પાછી આ પોલ ખુલ્લી થઈ, આ રોડ બનાવવા વાળાની વાયર નીકળે ગયો. પછી એક પાછી જો અહીંયા મોટી બધી તિરાડ પડે ગઈ એવડી બધી, આ બધું પુલનું નુકસાની. આ તો હલે પાછી જો આ તા હું તો પાછું બધું નિરીક્ષણ કરેલા.
આખું નીકળ્યું પડ્યું હતા. એવું જી થાય આપણી કામ. પાછું હે ને અહીંથી ભારે વાહન નીકળે ને તાર ત્યાં પુલને માથે આપણે ઊભા હોય ને તો આખું એ પુલ નો એટલે હલબલ હલબલ થતો હોય, ઝૂલતો પુલ હોય ને એ ટાઈપનું થતું હતું. ઘડીક બીક લાગતી હતી. કારક ટ્રાય કરજો, વિહાવાડાને પુલિયા આવે ને, એકદમ ભારે વાહન ગાડી કે નીકળતું હોય ને, જો આ ગાડી ગઈ ને એ નીકળી હતી, તો અહીંયા હલબલ હલબલ થાય ને એવું મને ફીલ થયું હતું. પછી અમે તો મોટરસાઇકલમાં બેહે અને નીકળ્યા ગયા વિસાવાડા ગામ બાજુ, કે અમારે થોડું કામ હતું ગામમાં. તો જો જઈએ અમે મસ્તીના ઢારિયા ઉપરથી નીકળે ગયા, કેવા દડ દડ થતા જાય જોતા. ઉતરવામાં ન વાર લાગે પણ ચડવામાં વાર લાગે. પછી જો પુલિયાને નીચેથી રસ્તો આવે કે જે આપણે આ ઘણી જોયું હતું એ જ છે. અમારા સાહેબ બાઇક હકાલતા હતા, હું બેઠી હતી ને વિડીયો શૂટ કરતી હતી, મસ્ત મસ્ત નજારો જોતી હતી, તમને બધાને દેખાડતી હતી. અને આ હે વિહાવાડા ગામમાં જવા માટેનો લોકલ હાઈવે. પહેલાં આ રસ્તો જ હતો, પછી આ હાઈવે તો બન્યો ફોર લાઈન રસ્તો હે ને એ. જોકે એ પણ 5-6 વર્ષ થયા તો બને ગયો ફોર લાઈન, એ એટલી તો કંઈ ઉપાધિ હે નહીં. અહીં જવું હોય તો ડાયરેક્ટ નીકળી જાય, પણ ગામમાં જવું હોય તો આ રસ્તે થઈને જવું પડે, નકર હું થઈને બહુ જાજો બધો ફેરો પડે. પછી જો નવી નવી એસટી આવી સામે, કે અમે બહુ જાતા, અમે બહુ કહેતા સલામત સવારી એસટી હમારી, ऐसा सब कुछ बोलते थे। लेकिन अब तो जाने का नहीं होता एसटी में, कभी कभी रहता है अगर बाइक घर पे नहीं होती तो। बाकी आप देख सकते हैं વિસાવાડા ગામ આવી ગયું, ગામનો વડલો, પછી એની બાજુમાં છે પ્રાથમિક શાળા. હું અહીંયા પણ ભણાવવા માટે આવતી, 1 યરનો એક્સપિરિયન્સ છે મારો વિસાવાડા સ્કૂલમાં. બહુ મજા આવતી હો પ્રાથમિકમાં તો અહીંયા ભણાવવાની. પછી આ હે વિસાવાડાનો મેર સમાજ બેક્સીન હે, આગળથી કારક આપણી ટાઈમ હે તાર લીહું. આવું બધું હે. જો મસ્તીની ગ્રીનરી કેવી થઈ ગઈ. પછી આજે આપણે આગળ પુલ ઉપરથી જે જોયું હતું ને તળાવ, એ તળાવનું અહીંયા બધું બાંધકામનું લખેલું હોય તો ભાઈ તળાવનું નામ એ તો અમૃત યોજના ઉપરથી હે, એટલે અમૃત સરોવર હે, બાકી ગંગાજળ તળાવનું નામ હે. પછી અહીંયાથી નીચે રસ્તો જાય તળાવમાં જવા માટેનો, એટલે ખાલી જોવા માટે જ છે. બાકી હે ને ત્યાં કપડાં ધોવાની ને એવી બધી મનાઈ હે. અને પાછું અહીંયા ધ્વજ ફરકાવવાનું અહીંયા પાછળ જ હતું એણે. એવું બધું હતું કે કપડાં ધોવાની મનાઈ હે કે એમાંથી આખા ગામને પીવા માટે પાણી પૂરું પાડવામાં આવે ને એટલે. જો અહીંયા હે ધ્વજ ફરકાવવાનું. પછી આથી હેઠું ઉતરવાનું હે ધીરે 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 ધીરે. વાહ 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 વાહ, શું વાત છે. કોઈ બાવળા રેવ્યું ફદડિયું ફરે. હા, હું ફર્યા ને જો. પછી ધીરે ધીરે હાલતી ગઈ પાછી. અમે એક તો ઉતરવામાં ને કાં વાર લાગે, ધીરે ધીરે જવાય ને કામ પાછા પાણી થોડુંક ભર્યું હોય. પણ હું ઝીણકી ઉતરી નાથી મને કહેવામાં આવ્યું કે ભાઈ પાણીનો વિશ્વાસ ન કરવો, ગમે એ વસ્તુનો વિશ્વાસ કરે હગીએ, જોકે કરાતો હોય ત્યાં જ કરાય, બાકી એક આ પાણીનો તો વિશ્વાસ કોઈ દી ન કરાય, શીશરું હોય કે ઊંડું હોય, જિંદગીમાં કોઈ દી ભાઈ પાણીનો વિશ્વાસ ન કરવો. એવું બધું હે. હું પણ એક તમને બધાને સજેશન આપા, કારણ કે જે અવર યુટ્યુબ ફેમિલી, કે ભાઈ પાણીનો વિશ્વાસ કોઈ દી ન કરવો, કારણ કે કારીમાં વધઘટ વધઘટ થઈ જાય એવું બધું હોય ને આમાં કેટલું ઊંડું હોય એ પણ મને બહુ ખબર નથી, એટલે હું થોડીક બાજુમાં જાય ને જો અહીંયા સુધી હે ને હાવ ફૂલ ભરેલ હોય ને તો આ સુધી તળાવ આવે જાય. હું જ્યાં ઊભી ને એના અટાણે તો ખાલી થોડુંક એક જ ભરાણું.
આવો બધો નજારો હે તળાવનો અંદરથી. પછી જો સામે ખૂણે જો અહીંયા હે ને ત્યાં કમળ હે, બહુ ઝૂમ કરીને કેચઅપ થાય તો લીહું. જો અહીંયા હે ને બ્લેક બ્લેક દેખાય ને, આ ન્યા જ છે ગુલાબી કમળ. મસ્તીના હે, પછી બહુ સેટો ફેરો પડે એટલે હું નહોતી ગઈ. પછી આ હે દેહી બાવળ, કે જેનો કંઈક ઉપયોગ આવે, દેહી દવા બનાવે, પણ મણી નથી આવડતી કંઈ બનાવતા, પણ એનો કાંટો બહુ કાંઈ આવે, આંગળી પાકે કરે ને તો. બાકી જો આમ પાછા વિસાવાડા ગામમાં કામ પતાવે અને નીકળે ગયા ઘેર જવા માટે. તો આ બધો એ ફોર લાઈન બાયપાસ હાઈવે, કેવો મસ્ત સુંદર નજારો દેખાય. જોજો તમે બધાય. જો આ બાજુ મેદાન હે, પછી એના પછી આવે ને ગ્રીનરી ગ્રીનરી, ઈ હે માંડવી. અમારે એટલા આખા ઇલાકામાં એક જ જગ્યાએ ઓરવેલ માંડવી મારી નજરમાં આવી હતી, તો આ ઓરવેલી માંડવી હે. કયું વાવેતર હોય, કેટલા નંબરની એ નથી ખબર. બાકી જો હું સાહેબ એકદમ મસ્ત મજાના પવનના લેરકા માણતા માણતા જઈએ ઘેર. પછી અહીંયા આવ્યું તો આવડ માતાજીનું મંદિર, તો આપણી જય જય ભગવાન કરી લીધા થોડાક. જો ધજા દેખાય ગ્રીન કલરની, અમારે પવન લાગે પોરબંદરનો, ગિરનારી કહેવાય. તો વરસાદની સંભાવના હે, પણ આવ્યો ન તો જે. પછી પાછા અમે નીકળી ગયા ધીમે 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 ધીમે. જો વરસાદ થયો તો કાલે, એટલે અમારે જો પાણી ભર્યા હશે, પણ પાછો આજ ને આવ્યો હશે. પછી જો આ બાવળા અમારે આ કોર બહુ બાવળા, નારિયેળી એવી બધી વસ્તુ બહુ અમારે થાય આ કોરા. તો બધા એમાં એ ઉગી. પછી આથી તો હે ને આગળ કેનાલનો ડિપાર્ટમેન્ટ એ ચાલુ થઈ જાય. હજે તો અહીંયા નારિયેળીયું ને માંડવીની એવું આવે. પછી જો હેવા ભૂંગળા પડ્યા ને અહીંથી કેનાલ ચાલુ થાય, મીન્સ કે પૂરી થાય અહીંયા. ઓલી બાજુ આવી એટલે અહીંથી ચાલુ થાય. આથી પછી જાય અહીં દરિયામાં, પણ અહીંયા કંઈ ઢાંકણું બાકણું હે નહીં દરિયામાં આડું, એટલે ડાયરેક્ટ દરિયામાં જાય. બાકી અહીંયા પણ કંઈ કાંગરી કે આડી હે નહીં, એટલે એક્સિડન્ટ થવાની બહુ શક્યતા રહે અને કેનાલમાં જવાની જ રહે ડાયરેક્ટ. ઓલી ફૂટ પાયરીને હોવી જોઈએ રસ્તામાંથી, ઓલા કંઈક બીમ લગાડેલ હોય ને એ કેનાલને પહેલાં હોવા જોઈએ, પણ આમાં કંઈ એટલું બધું હે નહીં, એટલે માણસને ધ્યાન રાખવું પડે આમાં. બાકી કોઈ બીજું તંત્ર દ્વારા કંઈ ધ્યાન રાખવામાં કોઈ ન આવે ને. આ ભૂંગળાને પડ્યા હે કેનાલમાં ફિટ કરવાના હે, પણ કેદું કરે એ ખબર નથી, બહુ ઝાઝા ટાઈમ થા પડ્યા. હું દેખા તે દુના તા હે, હજે કોઈ આવ્યું હે નહીં. બાકી આ ધીરે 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 જો બધી કેનાલ જ આવે. જો અહીંયા ધ્રુહે ગઈ પાછી, મીન્સ કે અંદર હે ને જમીનમાં ધૂળ વહી જાય, ત્યાંથી પછી ખાડા પડતા જાય, જમીનની ધ્રુહ આવતી જાય. આ વાળા થોડાકમાં નાખલ હે, જ્યાં જ્યાં અમુક અમુક ઠેકાણે લાગતું હતું ને કાંઈ નાખવી જોઈએ આ કોક ઇલાકામાં, કારણ કે ઇન્સ્પેક્શન કે આવે તો દેખાઈ આવીએ કે પુલિયું વરડતો હોય ના જ નાખ્યું કે અહીંયા પુલિયું હોય એટલે નાખી જો ન્યા. બાકી કાંઈ હે નહીં. જો પાછી અહીંયાથી નહીં ધ્રુહી, પછી આ નારિયેળીના તાલાને હુકાઈ ગયેલો હોય ત્યાં નાખે જાય બધાય. આવો બધો હે અમારા ગામથી વિસાવાડાનો વ્યૂ અને વિસાવાડા તળાવની આજે શેર કરવાની હતી, ગંગાજળ તળાવની. તો તમને બધાને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જણાવજો. બાકી જોતા રહીજો, હજી અમારા ગામમાં પૂગવાની વાર હે થોડીક, હજે ત્યાં કેનાલનો વ્યૂ હાલે, ઓન રોડ વ્યૂ લીધેલ હે, એટલે બહુ મસ્ત નજારો આવે. જો જાય કેવું મસ્ત, જો અહીંયા નારિયેળીના બગીચા અને હે મસ્તીના. ભાઈ, અમારું ગામ જ છે મસ્તીનો, રૂડું રૂપારું.